જિલ્લાના ડેડીયાપાડા ખાતે જન અજાતિ ગૌરવ દિવસ નિમિત્તે હાજરી આપશે જેને લઈને રાજ્યના મુખ્યમંત્રી એ ભરૂચ ખાતે મુલાકાત લીધી હતી અને અધિકારીઓ સાથે કાર્યક્રમની વિગતો મેળવી હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પંદરમી નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસના ભવ્ય સમારોહમાં ઉપસ્થિત રહેશે આ અવસરે આદિવાસી સ્વતંત્ર સેનાની એકસો પચાસમી જન્મ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે અને આદિવાસી સમાજના વિશાળ જન ને સંબોધિત કરશે આ કાર્યક્રમનો હેતુ ભારતના ઇતિહાસ અને વિકાસમાં આદિવાસી સમુદાયોના યોગદાનને સન્માનિત કરવાનો છે પ્રધાનમંત્રીની આ મુલાકાત લઈને સમગ્ર કાર્યક્રમ ની તૈયારીઓ તડામાર શરૂ કરી દેવામાં આવી છે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ આજે જીએનએફસી સર્કિટ હાઉસ ખાતે નર્મદા તાપી જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી હતી તેમણે કાર્યક્રમના આયોજન અને તૈયારીઓની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું ઉપ મુખ્યમંત્રી સંબંધિત વિભાગોને કાર્યક્રમ દરમિયાન આવશ્યક સુવિધાઓ સુરક્ષા વ્યવસ્થા અને લોકસભાને ધ્યાનમાં રાખી

એકસો પચાસ મી જન્મજયંતિ ઉજવવા અમે જઈ રહ્યા છીએ સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે બે હજાર એકવીસની અંદર પંદર ને ભગવાન બિરસા મુંડાજીના નિર્માણ ને ધ્યાનમાં રાખીને આદિવાસી સમાજને એક ખૂબ મોટી ભેટ રૂપે અને ખાસ કરીને હર હંમેશ માટે નવી પેઢી પણ ભગવાન બિરસા મુંડા વિશે જાણે એને ધ્યાનમાં રાખીને જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનો પણ નિર્ણય લીધો છે અને એ જનજાતિ ગૌરવ દિવસની યાત્રા ગઈકાલથી શરૂ થઈ છે એની પૂર્ણાહુતિ તેર તારીખે કેવડિયા ખાતે થવાની છે અને આ વખતે ગુજરાતનું નસીબ છે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી મી જન્મજયંતિની ઉજવણી નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે અને ખાસ કરીને ગુજરાતનું એક આસ્થાનું સ્થળ મધ્યપ્રદેશ રાજસ્થાન પણ એટલું જ માતાજીને માને છે એવા સ્થળ ઉપર દર્શન કરીને ડેડિયાપાડા ખાતે એક ખૂબ મોટી સભા સંબોધીને અને હજારો લોકોની સંખ્યામાં લોકો જડાશે જનજાતિ ગૌરવ દિવસની પણ ઉજવણી થશે અને ભગવાન બિરસા મુંડાજીની જે એકસો પચાસમી મી જન્મજયંતિ છે એનું ચોક્કસ રીતે ઉજવણી થવાની છે આપના માધ્યમ દ્વારા જ્યારે પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિની ઉજવણી જ્યારે ડેડીયાપાડા ખાતે થવાની છે ત્યારે સૌને અપીલ કરું છું કે આપણે સૌ બધા જોડાઈએ અને પ્રધાનમંત્રીજીની જે એક આદિવાસી સમાજ માટે જે એક સન્માન રૂપ જે રીતે ભગવાન બિરસા મુંડાજીને યાદ કરીને જે અનેક થી લઈને જે સન્માનિત કર્યા છે એમાં સૌ જોડાવો એવી અપેક્ષા ધન્યવાદ